પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આખરે હવે ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી, હવે દિવાળીના તહેવારોમાં માવઠું નહીં પડે. તો ચાલો મિત્રો જાણી લઈએ પરેશ ગોસ્વામી શું કહે છે વિડીયોમાં. મિત્રો, પરેશ ગોસ્વામીને સાંભળતા પહેલા તમે આ વિડીયોને લાઇક કરતા જજો અને આવા બીજા હવામાન વિભાગના સમાચાર જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા જજો, જેથી તમને તમારા વિસ્તારના સમાચાર મળતા રહે. તો ચાલો સાંભળી લઈએ શું કહે છે પરેશભાઈ ગોસ્વામી.
નમસ્કાર મિત્રો, આ જે છૂટાછવાયા ઝાપટા છે એ છૂટાછવાયા રહેવાના છે, સાર્વત્રિક નહીં હોય. ઘણી વખત એવું બનશે કે એક તાલુકામાં હશે, બે તાલુકામાં કોઈ ઝાપટા પણ નહીં હોય. ઘણી વખત એવું બનશે કે બે પાંચ ગામમાં હશે, બીજા દસ પંદર ગામમાં ન પણ હોય.
ખૂબ ખૂબ આભાર પરેશભાઈ માહિતી આપવા બદલ. તેમણે જણાવ્યું એ પ્રમાણે અરબ સાગરમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાની અસરના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેના પરિણામે ખાસ કરીને દરિયાકાંઠાના જિલ્લાઓમાં વરસાદ પણ પડ્યો હતો. જો કે શક્તિ વાવાઝોડું વેલ માર્ક લો પ્રેશરમાં ફેરવાઈને દરિયામાં જ સમાઈ જતા સંભવિત ખતરો ટળી ગયો છે. જે બાદ છેલ્લા ત્રણેક દિવસથી ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાય છે, જ્યારે જેમ જેમ દિવસ વીતે તેમ તેમ ગરમી પણ વધવા લાગે છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ચોમાસાની વિદાયને લઈને મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું લાંબુ ચાલ્યું, જેના પરિણામે છેક દશેરા સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં વરસાદ વરસ્યો છે. પાછોતરા વરસાદના કારણે ઘણી જગ્યાએ ખરીફ પાકમાં નુકસાની પણ આવી છે. છેલ્લા એકાદ બે દિવસમાં ભાવનગર અને અમરેલી જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં છૂટાછવાયા ઝાપટા પડ્યા છે. આ સાથે જ ગુજરાતમાંથી બે હજાર પચીસનું ચોમાસું પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે તાપમાન ફરીથી ઉંચકાઈ રહ્યું છે. આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠાનો વરસાદ પડવાની કોઈ શક્યતા નથી. હાલમાં જ ચોમાસાએ વિદાય લીધી છે અને ઊંચું તાપમાન હોય ત્યારે કેટલાક ભાગોમાં ભેજવાળા પવનોના કારણે સામાન્ય ઝાપટું પડી શકે છે. સોશિયલ મીડિયામાં અને કેટલાક પ્રેડિક્શનમાં દિવાળીમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. જો કે દિવાળી ઉપર માવઠું થવાની હાલ કોઈ શક્યતા જણાતી નથી. અઢાર ઓક્ટોબરથી દસ દિવસ ગુજરાતમાં માવઠા જેવું વાતાવરણ રહેશે. મિત્રો, તમે હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા જજો, જેથી તમને હવામાન વિભાગના સમાચાર મળતા રહે. અગાઉ જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આવતીકાલથી તેર ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક ક્યાંક વરસાદની શક્યતા રહેશે, જ્યારે અઢારથી સત્યાવીસ ઓક્ટોબર વચ્ચે માવઠા જેવું વાતાવરણ રહી શકે છે, જ્યારે નવેમ્બર મહિનામાં દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેશે, જેની અસરના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. ગુજરાતમાં હાલ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. એક તરફ ચોમાસાની વિદાય વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે, તો બીજી તરફ ઠંડીનો પ્રથમ રાઉન્ડ ક્યારથી શરૂ થશે તેની આગાહીઓ સામે આવી રહી છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અને હવામાન વિભાગના વર્તમાન અપડેટ્સ ખેડૂતો અને સામાન્ય જનતા માટે રાહતના સમાચાર લઈને આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. ત્યારબાદના સાત દિવસ દરમિયાન હળવાથી સામાન્ય વરસાદનું અનુમાન છે અને બે દિવસ પછી વરસાદનું જોર ઘટશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે ત્રેવીસ ઓક્ટોબરથી સવારના સમયે હળવી ઠંડી પડવાની સંભાવના છે. સામાન્ય રીતે તાપમાનમાં હાલ કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. ડિસેમ્બરની શરૂઆતમાં સાચી ઠંડીનો અનુભવ થશે. બસ, વિડીયોમાં આટલું જ. હવે મળશું આવનારા નવા વિડીયો. જય હિન્દ, જય ભારત.